દીવમાં દીવ સ્પેશિયલ સ્ટાફ ક્રાઇમ ટીમે બિનવારસી દારૂ પકડી પાડ્યો. બીજા એક બનાવમાં ટુ વ્હીલર ગાડીમાં ભરેલ દારૂ ગુજરાતમાં જતો ક્રાઇમ ટીમે અટકાવ્યો. દીવમાં દગાચી ગામના નક્ષત્ર વન પાસે મોટા જથ્થામાં બિનવારસી દારૂ પ્લાસ્ટિકના જબલામાં કોઈકે એકત્ર કરેલ, જેની બાતમી મળતા દીવ સ્પેશિયલ સ્ટાફ ક્રાઇમ ટીમના હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યા અને શ્રી કેતન રાઠોડ સ્થળ ઉપર પહોંચી અને દારૂ કબજે કર્યો. આ દારૂ રૂપિયા છવ્વીસ હજાર સાતસો પંચોતેરની રકમનો થયો. બીજા એવા એક બનાવમાં પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ ટીમને ટુ વ્હીલર ગાડી ઉપર શંકા જતા તેને પકડતા ગાડીમાંથી રૂપિયા તેર હજાર બસો એંસીની રકમનો દારૂ પકડી પાડ્યો. આ દારૂ ગુજરાતમાં જતો હતો. પોલીસે ગાડી અને ચાલકને પકડી કાર્યવાહી કરી. બંને કેસમાં કુલ દારૂ રૂપિયા ચાલીસ હજારની રકમનો થયો. ક્રાઇમ ટીમના હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યા આગળની કાર્યવાહી કરી રહેલ છે.